હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું, મોજમાં વાલા, મોજમાં રહેવું. તો સાંજે ખેતરમાં સલાખો લઈને વી આવ્યા, સલાખો. અને ખેતરમાં હુવાનું છે આજ. હું અને અમારે એક ભાણિયાભાઈ સોગઠવાળા છે, એ તો ઊંઘે સડી ગયા છે, પણ આપને કાંઈ ઊંઘ આવશે નહીં હમણે, કેમ કે તમરા બોલે આમ. અને અમારી હારે ગબ્બર હુઈ ગયો છે, પણ હસલ થાય એટલે જાગી જાવ તરત. હા, જો કેમ નાના બેસ એમ પણ લાગ્યા કરે કે નહીં? અને હોવાનું ઓછું આવે, આખી રાત જાગ્યા કરે. બોલો, આમ ઊંઘી ગયેલો હોય પણ એ હસલ ગમે એમ થાય ને કે માલ ઢોર ખેતરમાં આવ્યું હોય એવું આવ્યું એટલે તરત એ પાછો હોંકારો આપે હો તરત. અને આપણે તો સવાર સુધી જો અહીંયા હુવાનું છે. પાથરવામાં એક સલાખો છે અને આ ઓશીકું છે અને આ અમારા સોગઠવાળા ભાણિયાભાઈ છે. તો એ કે ખેતરમાં હુવા જવું છે અને સલાખો ઓશીકું લઈ લ્યો, આ બાજરી છે. અને એવું લાગશે 10-11 વાગશે, 12 વાગે એટલે પાછા એકાદી વાર ચા બનાવશું. ચા લાવ્યા, દૂધ લાવ્યા, ભૂકી લાવ્યા અને નાનો ગેસનો ચૂલો છે અને એમાં એક તપેલી છે અને એક પાણીનો બાટલો છે. અને નાસ્તાની વાત કરીએ તો ફાફડી છે, પાર્લે છે, પાર્લે. બીજું શું છે ભાણિયાભાઈ? હે,
શીંગ.
શીંગ છે અને નાન ખટાશ. હા, હવાર આઈના પાડવાનું છે ખેતરમાં. એક છે અમારે આ ગબ્બર, એક હું, એક આ ભાણિયાભાઈ. હવે જેને ઊંઘ આવે એને સૂઈ જવાનું, ઊંઘ તો આવી જ જાહે. મસરા ન કરડે તો, મસરા કરડે તો ઊંઘ નહીં આવે એવું લાગે. તો હુવાય ત્યાં સુધી આઈના હું હું. અને હજી તો વાગ્યા 11 જ વાગ્યા છે અને મસરા તો નથી બહુ ગણગણતા, પણ તમરા બોલે, તમરા તમરા તણિંગ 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 બોલે. હવે ભલે બોલતા, આપણે બોલવાનું બંધ કરી દેવી હવે ને હુઈ જાવી. તમરા ભલે બોલે, બરોબર ને? બસ મારા વાલા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને જો આરે બત્તી છે, પાણીનો બાટલો છે, બસ એટલું વસ્તુ છે. બાજરી નીંગલે છે એ. પણ આ તો આમ ઓશિંતા કે ભાણિયાભાઈ કે ખેતરમાં જવું હુવા. હું કહું ના, હેઠે ઢેફામાં ન હુવાય કહું. મને કે એની સિવાય મજા નહીં કે. હું એ કે સોગઠ રોજ વાડીએ ખાલી હુવા જાતો કે. બહુ કહેવાય. ગુડ મોર્નિંગ, શુભ સવાર. સાંજે જો અહીંયા હુતા હતા, પણ આવી ગયા. આમ જો મજા આવો ટાઈટ ને આ નહીં ઓઢવાનું કાંઈ નહીં. ભાણિયાભાઈ હતા એ વહેલા જાગીને વૈયા ગયા અને બત્તી લેતા ગયા. હવે બાટલો અને હોટી પડી ને જવો દી ઉગે છે. જય સૂર્યનારાયણ ભગવાન કી જય. બોલો, ટાઈટ લાગી, ઓઢવાનું તો હતું નહીં, એમ છે. હાલો હવે જઈએ ઘેરે. હવે ઘેરે જઈને ત્યાં જો તૈયાર થઈ જવી વાડીના કામ માટે. એ રામા ઘણી સલાખો લઈને ઉપડવી ઘેરે. હવે ઘેરે જઈને ચા પાણી પીને પેલા તો આસીને બ્રશ કરવું જોઈએ. બ્રશ કરીને ચા પાણી પીને પછી પાછા કાંઈક કામે લાગી જાવ. પણ આવી ગઈ મજા આવો. આ ઠાર હતો એવું લાગ્યું જોઈએ આમાં. ઝાંકળ ઝાંકળ. તો હવને ગુડ મોર્નિંગ, શુભ સવાર. અને નવા મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો વાલા. ભાણિયાભાઈ જો આંટા મારવા મળ્યા વાડીમાં. અરે પેલા પોગી ગયા. ગબર ગબરી ગબરી પોગી ગઈ.